આજના તારીખ છવ્વીસ બાર બે હજાર પચીસ, આજના ભોજનના દાતા સંજયભાઈ રામાણી અને કેદારભાઈ, એમના દુવાળા ભાત અને ઢોકળી આપવામાં આવ્યું છે. સોલા સિવિલ હોસ્પિટલના જે દર્દીઓના સગાને દોઢસોથી બસો માણસ જમશે. ભાઈ, એક લાઈન કરો. એ જીતુભાઈ, એક લાઈન કરાવો ને પેલા લોકોને જઈને જાઓ ને તો ખબર પડે માણસોને. સાઈડમાં આવો, લાઈનમાં રહેવાનું. ના, કોઈ બી હોય લાઈનમાં આવો. હેડો, લાઈનમાં આવો. બધા લાઈનમાં જ ઊભા હોય કલાકથી. લઈ લો, લઈ લો. આજના ભોજનના દાતા સંજયભાઈ રામાણી અને કેદારભાઈ મણિનગરવાળા અને સંજયભાઈ બી એમના દુવાળા સોલા સિવિલ હોસ્પિટલના જે દર્દીઓના સગાને આજે ઢોકળી અને ભાત રાખવામાં આવ્યું છે. સોથી દોઢસો માણસ જમતા હોય છે એમના દુવાળા. ભાઈ, ભાત આપો ને બેનને.
હા, લાવ.
થોડો થોડો આલજો બધાને, પોકેટ લો. બસ. બેન, કેટલા જણા છો જમવાવાળા? બે બે છો? સારું, લઈ જાઓ. લોક માનવતા સેવા ચેરિટેબલ ટ્રસ્ટ સોલા સિવિલ હોસ્પિટલના જે દર્દીઓના સગાને દરરોજ સાંજે પાંચ વાગ્યાથી લઈને સાડા છ વાગ્યા સુધી ભોજન સેવા ચાલુ હોય છે. તારીખ છવ્વીસ બાર બે હજાર પચીસ, શુક્રવાર.